સુરતમાં સૂર્યપુત્રી તાપી નદીનું જળસ્તર વધ્યું છે. તાપી નદીનું જળસ્તર સાત પોઈન્ટ ચોર્યાસી મીટરે પહોંચ્યું. નદીમાંથી એક લાખ ક્યુસેક પાણી દરિયામાં છોડાયું. પાણીનું સ્તર વધતા ગેટનું મેન્ટેનન્સ કામ શરૂ કરાયું છે. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જ અહીંયા પુરવાર થઈ.
ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદ અને ઉકાઈ ડેમના ઉપરવાસ સહિત કેચમેન્ટ વિસ્તારમાં સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે, જેના કારણે ઉકાઈ ડેમમાંથી સૂર્યપુત્રી તાપી નદીમાં પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે સૂર્યપુત્રી તાપી નદીમાં ઉકાઈ ડેમમાંથી બ્યાસી હજાર બસો ને ત્રેસઠ ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે. વરસાદ પડી રહ્યો છે, બ્યાસી હજારથી વધુ ક્યુસેક્સ પાણીની આવક સૂર્યપુત્રી તાપીમાં નદી અંદર આવક દેખાઈ રહી છે. ત્યારે હવે આ જે ગેટ છે, જે મુખ્ય ગેટ હોય છે, જે વધારે પાણી આવે એટલે એક લાખ, દોઢ લાખ, બે લાખ ક્યુસેક જેટલું પાણી આવે ત્યારે આ સૌથી મહત્ત્વનો ગેટ હોય છે. તેનું હવે મેન્ટેનન્સ હાલ તમારી સામે છે કે કરવામાં આવી રહ્યું છે. એ જ દર્શાવે છે કે સ્માર્ટ સિટી સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી તો આપણે જોતા જ આવીએ છીએ કેવી હોય છે, પરંતુ હવે વિયરકમ કોઝવે જે દર વર્ષે વ્યવહારિક છે કે ઉપરવાસમાંથી પાણી આવશે તો આ સૂર્યપુત્રી તાપીનું જળસ્તર વધતું હોય છે, કોઝવે બંધ કરવાનો વારો આવતો હોય છે. તો વ્યવહારિક છે કે આ ગેટ ત્યારે મેન્ટેનન્સ કરવામાં આવવો જોઈએ, પરંતુ તેની સામે વગર સિક્યુરિટી, વગર સેફ્ટી બેલ્ટના પહેર્યા વગર અહીંયા મેન્ટેનન્સની કામગીરી, અને તે પણ હવે જ્યારે ચોમાસું આપણે અડધું પૂરું થવા આવ્યું છે ત્યારે હવે તંત્ર જાગ્યું છે અને એ મેઇન ગેટ જે છે તેને હવે રિપેર કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.